આ છે મીઠું, જોઈ લો મીઠાની ખેતી કઈ રીતના થાય છે. આ બધી મીઠું જ છે, કાલા નમક.
દાંડી છે કે
આ આ મીઠું, આપણે મીઠાની ખેતી ચાલુ કરી દીધી છે હવે. જોઈ લો, કઈ બાકી નથી રાખવાના આ જીવનમાં, બધા શોખ પૂરા કરી લીધા. મીઠાની ખેતી આપણે ચાલુ કરી. કોઈને જોતું હોય તો બુકિંગ કરાવજો. ફર્સ્ટ ક્લાસ મીઠું છે, હજી તૈયાર થાય છે. તો કોઈને મીઠું જોતું હોય તો એડવાન્સમાં આપણે ઓર્ડર લેવામાં આવશે. પેમેન્ટ પહેલાં કરજો. ખારું ખારું છે, નામ મીઠું છે, બાકી છે ખારું. હા, જોઈ લો, મીઠું જ છે. આપણે નજર આમે જ્યાં જોઈ ત્યાં મીઠું. આ બધું હજી પકવ્યું છે ભાઈ. આ બધું મીઠું જ છે. બોલો ભાવ, બોલો તમે મીઠાનો.
લાયક એકસો ને પાંચ રૂપિયા.
મીઠું કોક દેખશે તમારે.